કેટલાનું છે આ?
આ 800.
800 વાળી.
સિલ્ક પર છે.
આ બી 800માં. આ ટાઈપની પાર્ટીવેર સાડી બધી 800 800.
બધા
હેવી ડ્રેસ છે. કેટલા વાળા ડ્રેસ છે બધા?
કોઈ બી લો, થ્રી પીસના ખાલી 500 રૂપિયા.
500માં જ.
5.
કેમ છો વડોદરા? તો આજે આપણે આવી ગયા છે માંજલપુર કપડા માર્કેટમાં, જે અલવાનાકા શાક માર્કેટ પાસે દરરોજ સાંજે 5 વાગે ભરાય છે. તો અહીંયા સાડીઓનું ખૂબ જ ફાઇન કલેક્શન મળે છે, કુર્તીઝ છે અને બીજી પણ ઘણી બધી વેરાયટી મળી જાય છે. તો ચાલો આપણે આ સાડીના સ્ટોલ પર જોઈએ કે અહીંયા કેવી સાડી મળી રહી છે. આ બધી કેટલા વાળી સાડી છે?
આ 700 રૂપિયામાં આવશે, એક જ ભાવ.
એક જ ભાવ, 600માં.
એક જ 700.
તો જો આ બધી ચાર સાડી લગાવેલી છે, એ 600 600માં મળશે.
આ બનારસીમાં 600માં આવશે.
આ વ્હાઈટ વાળી વાળા, આ બધી 600માં. પછી આ બધી બનારસી,
આ બનારસીમાં 600માં આવશે, જોઈ લો.
આ બધી 600માં.
બધી 600માં આવશે.
આ લાગેલી છે, બધા કલર છે. અને આ વ્હાઈટ,
આ વ્હાઈટ ખાલી 500.
આ 500માં. પેલી લગાવેલી એ જ છે ને?
હા, 500. ના, બીજી છે.
અલગ છે, બોર્ડર અલગ છે.
આ પટ્ટી નથી એમાં, પેલી પટ્ટી વાળીમાં છે.
એમાં પટ્ટી નથી, એમાં પટ્ટી છે.
આ બોર્ડર છે. આ જો, એમાં વ્હાઈટમાં બોર્ડર છે
હા,
આમાં નથી, આમાં સાદી છે.
અને આમાં સાદી છે, એટલે આના 500 રૂપિયા. અને આ બધી
આના લેવી તો 800 રૂપિયા.
800 રૂપિયામાં. કલર કયા કયા છે?
કલર ડિઝાઇન મળી જાય. એ બાજુ છે લાસ્ટમાં, એ
કયા કયા છે આ બધા?
આ બધા, આ બાજુ બધા કલર જો, આ બાજુ બધા કલર છે,
નહીં, લાસ્ટમાં છે, લાસ્ટમાં.
અચ્છા, એ બાજુ છે.
આ બાજુ છે કલર.
આ બધા કલર છે.
બધી આઈટમ આવશે બધી નવા.
800માં આપી દેવાની.
હા, નવા નવા કલર આખી ભરેલી આવશે.
બ્લાઉઝ એ વર્ક વાળો આવશે.
એવું એક ખોલીને બતાવો ને.
આ લાગે, આ બાજુ દેખાય જો બ્લાઉઝ.
અરે વાહ, ફાઇન છે. આ બ્લાઉઝ છે, સરસ.
હા, વર્ક વાળો આવશે.
આ ટાઈપની પાર્ટીવેર સાડી બધી 800 800માં છે.
800માં આવશે.
આમાં કેટલા કલર આવે છે?
આમાં 6 કલર આવશે.
6 આવશે. બ્લાઉઝ સરસ છે. ને એમાં આ બધા કલર છે, ગ્રીન ને બ્લુ ને રેડ ને બધા. ઓકે.
પછી બીજી પણ બતાવું લો ને.
બતાવો.
આ છે ચાર ચાર બંગડી વાળી.
ચાર ચાર બંગડી વાળી ઓડી,
વાળી.
વાળી.
ઓડીની સાડી. વાવ, આ ફાઇન છે. જો, મસ્ત કાપડ છે. કેટલાનું છે આ?
આ 800.
800 વાળી.
સિલ્ક પર છે.
આ બી 800માં. વાવ, ટીશ્યુમાં છે.
ટીશ્યુ કાપડમાં છે. આનું વર્ક વાળો આવશે બ્લાઉઝ.
વાવ, મસ્ત છે. તો જુઓ, આ આખું માર્કેટ ભરાય છે માંજલપુરમાં.
અહીંયા તમને ડ્રેસ મળી જશે. બધા હેવી ડ્રેસ છે. કેટલા વાળા ડ્રેસ છે બધા?
કોઈ બી લો, થ્રી પીસના ખાલી 500 રૂપિયા.
500માં જ. તો જુઓ, અહીંયા તમને 500માં મસ્ત એવા ડ્રેસ મળે છે.
500.
વાવ, બધા 500 વાળા છે. પેલો કોટનમાં છે.
થ્રી પીસ આવે. હા, રોમન સિલ્કમાં આવે, કોટન આવે, રિયોન આવે.
બધા મિક્સ છે.
ટુ પીસ બી છે 500ના બે.
આ કુર્તી પેન્ટના સેટ,
શોર્ટ કુર્તી બી છે.
કુર્તી, આ પેલું, આ પેર એ કેટલા વાળી?
આ વાળી 900માં બી આવે.
900માં.
900માં બી આવે.
900માં બે.
900માં બે.
સાઈઝ કઈ કઈ છે?
ડબલ એક્સેલ, ટ્રિપલ એક્સેલ બધી સાઈઝ મળી જશે.
3XL સુધીની.
3XL.
સારું કહેવાય. અને આ કુર્તી પેન્ટના સેટ 500.
500ના બે.
અને આ શોર્ટ કુર્તીઓ 500માં બે.
એ 500ની બી આવે.
તો જુઓ, અહીંયા તમને આ ટાઈપનો દુપટ્ટો નહીં આવે ને આમાં?
દુપટ્ટો નહીં આવે.
સિલ્કનું છે કુર્તી અને નીચે તમને પેન્ટ મળી જશે ડિઝાઇનવાળું. અને આના 500 છે.
500 રૂપિયા.
તમારા સ્ટોલ પર બધું 500માં.
બધું 500.
અને આ જે છે આ પેરે તો 900ની બે, 450માં એક.
900ની.
સરસ. તો જુઓ, અહીંયા તમને એક આ બીજો સ્ટોલ છે જ્યાં આ ટાઈપના સ્ટ્રેચેબલ બ્લાઉઝ મળી જાય છે. 120થી સ્ટાર્ટ થાય છે.
હા, 120 થી ચાલુ થાય.
કયા? આ નીચેવાળા.
આ નીચે છે ને, આ રાખડી કલર ને 120 વાળો છે.
અને આ જે છે
એ છે ને 250 વાળો છે, પણ 200 માં આપી દે છે.
ભાવ થઈ જશે.
પછી આ 200 વાળા છે, 180 વાળો છે, બધા અલગ અલગ ભાવમાં છે.
બરાબર. અને આ પાછળ?
પછી આ પેર છે, આ છે ને આ 350 વાળી છે, આ 350 વાળી, આ 400 વાળી છે, આ 300 વાળી છે.
હા હા, બરાબર.
બધી અલગ અલગ ભાવમાં ટુ પીસમાં.
અને આ કુર્તી બધી?
આ કુર્તી 300 વાળી છે, આ બધી 300 વાળી છે, આ 300 વાળી છે, આ 500 વાળી સાડી 500 માં બે છે.
અને સાડી? 500ની બે સાડી છે.
બે છે સાડીઓ છે. આ ટોપ છે 200 200 વાળા, 500 માં ત્રણ છે કુર્તીઓ.
આ બધી 500ની ત્રણ કુર્તી છે.
500 ની ત્રણ છે જો.
ખોલો તો. જો અહીંયા તમને 500માં ત્રણ કુર્તી મળે છે. કોટનની છે.
કોટનની છે.
સરસ છે. 500માં ત્રણ આ ટાઈપની.
500 માં ત્રણ, જો કોઈ પણ કલરમાં.
આ કેવી છે પેલી ફ્લાવર વાળી? એ કેટલા વાળી?
એ અલગ છે. આ 300 વાળી છે, પણ એ પણ સારી છે.
આ અલગ. આ 300 વાળી છે.
300 વાળી છે, પણ એ પણ સારી છે. કપડું પણ છે.
આ 300માં છે. કપડું સારું છે.
પછી આ છે 300 વાળી. 300માં બે, 500માં બે આપી દઈએ છે.
પોપકોર્નના કોટ સેટ લાગે આ.
આ પણ, આ પણ
એટલે શોર્ટ વાળી બતાવું છે, શોર્ટમાં છે ને એ બી બતાવજો મેડમને.
500માં બે.
આ 500માં બે.
આ પણ 500માં બે આપી છે. શોર્ટ કુર્તી છે.
શોર્ટમાં બતાવું.
બસો બસો વાળી કુર્તી છે શોર્ટમાં.
અને એ શોર્ટ આ કેટલા વાળી?
બસો બસો વાળી.
200માં. સરસ.
એ પણ 500માં ત્રણ આપી દઈએ છે.
કપડું બી સારું.
500માં ત્રણ.
ત્રણ આપી દઈએ છે.
આ કેટલા વાળા છે?
550નો એક છે, 950ના બે.
950ના બે. બરાબર છે. જો અહીંયા તમને આ ટાઈપના આ કોટ સેટ કેટલા વાળો છે? નેવી બ્લુ
આ 450નો છે, આપવાનો ભાવ 350.
350માં.
કોટન આવશે.
કોટન છે. હા, બરાબર.
પછી નાના છોકરાના કપડાં બી.
નાના છોકરાઓના બી છે. એ કેટલા વાળા?
250.
કોઈ બી?
કોઈ બી લો, 250.
જો અહીંયા તમને નાની બેબીના કપડાં મળી જાય છે, એ બી 250માં જ.
450ની બે જોડી.
450માં બે, 250માં એક. એમાં આ બધા છે ને? બીજા કેવા છે?
હા, એક એક.
લાવો એનું. આ કેટલા વાળું છે?
100નું એક, 150ના બે.
આ આપણે ગર્લ્સ માટે છે.
છોકરીઓ.
હા, છોકરીઓ માટે. અને છોકરાઓ માટે બી છે
હા, એ બી 100નો એક, 150ના બે.
આ ટાઈપના. સરસ. પછી ટી શર્ટ
ટી શર્ટ છે, આ ટાઈપની છે, 150ની એક, 250ની બે.
150માં એક, 250માં બે. મસ્ત છે. અને આ પેર?
હા, તે તમને આ પેર છે 250ની એક, 450ની બે.
ચડ્ડા શર્ટની પેર. વાવ. તો જો ચડ્ડા શર્ટની પેન્ટ પેર મળે છે 250માં એક, 450માં બે.
બે.
એમાં એક આ છે.
આ બધા કલરો છે, જોઈ લો.
કેટલા વર્ષ સુધીના?
4 વર્ષ.
4 વર્ષ.
હાલો.
ઓકે. અને આ પાછળ કેટલા વાળી છે માસી?
કઈ જ મૂકેલી હતી ને હે.
શર્ટ?
આ છે 250ની એક, 450ની બે.
હા હા, ઓકે. તો જો અહીંયા તમને આ બધું 500માં બે મળે છે. ટી શર્ટ, શર્ટ ટોપ, પછી પાછળ જે વેસ્ટર્ન ટોપ જુઓ છે બધા 300થી શરૂ થાય છે. જીન્સ કેટલાના છે?
350.
350માં જીન્સ. એમાં કઈ સાઈઝ મળી જશે?
28, 30, 32, 34, 36, 36 સુધી મળી.
36 સુધી. પછી આ કાર્ગો છે એના 250.
હા, એ 250.
અને આ બધા વેસ્ટર્ન ટોપ મળી જશે.
વેસ્ટર્ન ટોપ છે 250, 300, 350.
ઓકે. પછી આ બાજુ પણ કુર્તી, ડ્રેસ બધું મળી જશે.
એમાં બીજે ગ્રીન કલર.
આ કેટલા વાળા છે શર્ટ?
એ શોર્ટ 250 વાળા છે મેડમ.
અને આ લગાવ્યું છે?
એ 650માં રહેશે, ત્રણ કલર છે.
ત્રણ કલર છે. કેવું છે આગળ?
એટલે આના જોડે ત્રણ કલર બતાવો આગળનું તો.
બે ઊંધું ફરી ગયું છે. અચ્છા, બટન વાળું ને કોલર વાળું છે.
હા, એટલે થ્રી પીસ રહેશે.
હા.
500 રૂપિયા.
અને આ ડ્રેસ?
આ ટુ પીસ રહેશે 350, ઇન્ટરલોક વાળા છે.
આ કુર્તી પેન્ટ જયપુરી છે.
હા, જયપુરના. જયપુરની.
બરાબર.
પછી આ 250 વાળી રહેશે.
આ બધી 250ની કુર્તી છે.
પછી આ 500 વાળી. પછી આવા પ્લાઝો રહેશે, 250ના રહેશે. નવું કોન્સેપ્ટ આવ્યું છે.
250માં.
250.
સરસ.
રિયલ.
આવા
હા,
અને આ?
એ 400ની પેક.
અચ્છા, તો જુઓ, અહીંયા તમને આ ટાઈપની સાડી મળશે.
સેપરેટ છે.
આ કેટલા કીધા આના? 800. આના 600 કેટલા કીધા?
આના કેટલા?
700.
700. જો આવું આવે છે અંદર.
બોલો, તમે કઈ છો? ચાલો.
આ 700 છે. પછી આ બધી બનારસી છે.
આ પટોળામાં રહેશે, 800 વાળી છે. એમાં એક બીજી ડિઝાઇન છે પટોળા વાળી છે.
800 છે. પછી આ ટાઈપની બધી સાડી છે. આ જાંબલી કેટલા કીધા? 800?
850.
850. ઓરેન્જ?
ઓરેન્જ 600. લો, આ નવી ડિઝાઇન છે, આ બતાવો ને. આ 2000 વાળી સિલ્ક પર રહેશે.
કેટલા છે આના?
1000 વાળી.
1000. વાવ, મસ્ત છે નહીં?
જાય છે એટલા ભાવમાં. કપડું ક્વોલિટી સારું છે, જાય છે.
1000.
જાય છે.
ફાઇન છે.
હા.
સો ફ્રેન્ડ્સ, આ હતું ન્યૂ માંજલપુર કપડા માર્કેટ, જે અલવાનાકા શાક માર્કેટ પાસે દરરોજ સાંજે ભરાય છે. તો જો મારી ચેનલ પર નવા હોવ તો હમણાં સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો, ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.